રામ રામ ડાયરાનો, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં છો ને? મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા હવાર હવારમાં વહેલા ઉઠીને ડાયરેક્ટ જાગીને ભાગીને હાલતા થઈ ગયા વીડિયો બનાવવા. અને પેલો વીડિયો શું છે ખબર? આપણે આજ બર્તન ભાંગતા હતા આજની કાલ. આ શું છે? પાણી છે હો. હા. આપણે બર્તન ફાડતા હતા, ઘણા હે બર્તન આજે ફાડવાના છે, પણ એની પહેલા તમને કંઈક એવું દેખાડું. હા. મોરા ઊભા થઈ ગયા. આ શિયાળાની તા જો મોરા ઊભા થઈ જાય એવી શિયાળ ટાઈટ પડે હો. તો હાલો તમને પેલા દેખાડી દઈ. આપણે કંઈક નવું દેખાડવાનું હોય. આપણે હે ને એક આજે રીલ બનાવવાના હે. આ બાજુ મોટું જ નથી કરવું, આ બાજુ બહુ ઊંચું દેખાય છે. તો આજે એક રીલ બનાવવાની છે મસ્ત, સુખનો સૂરજ ઉગાડી દેવો આપણે આજ. મારી ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો, Dr Sanjay Lagariya. વચમાં હજી લગાડવાનું હોય એ બધું લગાડી દેજો. અને હાલો તમને દેખાડી આજે રીલ આપણે બનીએ ને કાલ કે આ પરમ દી મુકા હે, તમને દેખાડી કેવાની રીલ છે ઈ. તો મિત્રો, આ છે આપણો સુખના સૂરજની રીલનો વીડિયો, આના ઉપર બનશે. એક આ, એક આ, આ હે ઈ, હા, પેડ એક્ટર હે, આ બાર રહે, આનું કંઈ કામ નથી અટાણ. આ એનીમાં ઓઈલી, એનીમાં ઓઈલી, બધી અલગ. ઓઈલી ત્રણ સામું જોઈ જો, એક જ જોઈ નથી જોતી બીજી. તો આ બે ઉપર બનાવવાનો છે વીડિયો અને રીલ મસ્ત આવશે, જોજો ને તમે. આ છે ને એ શું કે આપણો ઓલો શું કે સપોર્ટિંગ એક્ટર છે, ગમે કંઈક કામ પડશે તો આવશે, આવશે ને. હા, તો મિત્રો, આ જે આ આ આ પાડી છે ને આ, એ અમારી કીની છે ખબર? આ ભેંની, બકરીની. અને આ હે ને આ ભેં, એની પાડી આ કોથરાવાળી. ઓઈલીને ટાઈટ જ નથી પડતી, કેમ કે આ બાંધલ છે, આખો રાત બાંધેલ હતું ને ટાઈટ ત્યાંથી હવા આવે તો પડે. અને આને ઉમણી બાંધી હતી ને આ ભેંની પાછળ જ, એટલે ટાઈટ પડતી હતી. એટલે તો જોઈ લેજો, આપણે વીડિયો બનાવવાના છે એ જોઈ આવજો ઇન્સ્ટાગ્રામમાં. આપણે કદાચ તમે યુટ્યુબમાં મૂક્યું, પણ જોઈ લેવા સારું. તો હલો કંઈક આગળ આજે બર્તન કાપવાના છે તો એનો વીડિયો બનાવ્યું ને કંઈક નવું કર્યું. એ નવું કર્યું એ તમને આગળ નહીં દેખાડી પડશે, દેખાડ્યું તો જરાક વારમાં રીલ બનાવી લઈ અમે. તો મિત્રો, આપણે આગળ આવ્યા હતા કુંજુ ઉડાડવા, અને એને પહેલા તમને બીજું દેખાડી, કુંજુ તો ઉડી ગયા, હવે એનું કંઈ દેખાડવાનું થતું નથી. આપણે બીજું કંઈક દેખાડી ઊભા રહ્યો. મિત્રો, તમે જોઈ શકો છો આપણો પહેલો જીરો આપણે એકલાય વાવ્યું, એટલે મેં એકલાય નહીં પણ અમારા ઘરના પહેલી વાર વાવ્યું. મેં ને મારા ભાઈ, મારા બાપુ એની નિયત તો બધું પેલા વાવ્યું હતું. આ અમારું પેલી મહેનતનું છે. બીજું તો શું કેવું, શ્વાસ ફૂલી ગયો. વાંથી છે ઢોળીને એવો જો વાંથી છે ઘર આગળથી, કેમ કે ન્યાય જુવાર વાવલ છે, જુવાર વાવલ છે, ત્યાં બેઠી હતી કુંજુ.
હવે પાછું દોડીને જવું પડશે ઘેર, તો થોડોક શ્વાસ ઓછો ઉતરે. કાલ પાછું આવું જો દોડવા એટલે. હાલો, પૂગી પાછા ત્યાં. અને જીરું જોરદાર છે અને ગુંદરીએ તમને દેખાડી દઈને જુવાર ત્યાં પૂગીને આગળ. મિત્રો, આ આપણી જુવાર છે, કેમ બાકી વળી થઈ ગઈ. આનો આપણે વીડિયો મૂક્યો તો એકવાર પાણી વારતા હતા એનો. આ બાજુ જીરું, જીરાની પછી પાછું આપણે જુવાર પાછી આવી. અહીંયા જુવાર અને બાપુ દૂધ દઈને આવી ગયા. હાય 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 હાય, હજી થાક નથી ઉતરો. બીજી વાર થોડું હતું એટલે તમે વળી બીજું ના, એક જ વારમાં એટલો હાર ના ચડે. કંઈ વાંધો નહીં, હાલો ને. હજી તો આપણે રીલ બનાવવાની છે, એને પેલા કુંજુ બેસી ગયો એટલે. હલો તો ભાઈ, હું રીલ બનાવી લઈ પછી કંઈક કરી.
મિત્રો, આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા સી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ એક નવા બ્લોગમાં. તો અહીંયા સુધી જોયો તો ધન્યવાદ, આવજો.